તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ. પાટણથી મળી રહેલા આ સમાચાર. સાંતલપુર રાધનપુર તાલુકામાં છેલ્લા છત્રીસ કલાકમાં સોળ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. સમગ્ર પંથકમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. અવિરત વરસાદ વરસી રહ્યો છે ત્યારે વહીવટી તંત્ર બચાવ કામગીરી માટે એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. જ્યાં જ્યાં પાણી ભરાયેલા છે ત્યાં તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. તો સમગ્ર પંથકમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. સાંતલપુર રાધનપુરમાં સતત વરસાદ વરસી રહ્યો છે. વહીવટી તંત્ર બચાવ કામગીરી માટે એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. સતત અને અવિરત વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો આ સાથે અંતરિયાળ વિસ્તારની જો વાત કરીએ તો ગામડાઓમાં ઘરો સુધી પાણી ભરાઈ ગયા છે. ખેડૂતોના ખેતરમાં પણ પાણી ફરી વળતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આ સાથે ખેડા અને સાંતલપુરમાં પૂરના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ઘરોમાં છાતીસમાં પાણી ભરાયા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. જ્યાં જ્યાં પાણી ભરાયેલા છે ત્યાં તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. સાંતલપુર રાધનપુર તાલુકામાં છેલ્લા છત્રીસ કલાકમાં સોળ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. તો આ સાથે જ અનેક જગ્યાએ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણાની જો વાત કરીએ તો હવામાન વિભાગે આજે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે, જ્યારે કે દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા અલ્કેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, છત્રીસ કલાક અને સોળ ઇંચ વરસાદ, સાંતલપુર રાધનપુરમાં પાણી જ પાણીના દ્રશ્યો, શું વિગતો?
જે ચોક્કસ જે અડતાલીસ કલાકની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી એમાં પાટણ જિલ્લાનો પણ સમાવેશ થયો હતો અને પાટણ જિલ્લામાં જ્યારે ડ્રાય એરિયા કહી શકાય કે સૂકો ભટ્ટ વિસ્તાર કહી શકાય, રાધનપુર સાંતલપુર, એ રાધનપુર સાંતલપુર ઉપર બે દિવસમાં લગભગ સોળ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. મેઘરાજાએ અહીંયા સમગ્ર તાલુકાને પાણી પાણી કરી નાખ્યું છે. અત્યારે તત્ર સર્વત્ર પાણી છે, રણ મધ્યે પણ પાણી છે, રણથી જે પાણી છે બેક મારી રહ્યા છે. સાથે સાથે જે દાંતાના કલ્યાણપુર છે, મહુવા છે, મઢુતરા છે, સરદારપુરા છે, રણબરપુરા છે, તમામ ગામો અત્યારે પાણીથી ભરેલા છે અને અહીંયા અત્યારે વહીવટી તંત્ર પહોંચ્યું છે, એનડીઆરએફની ટીમ પણ પહોંચી છે અને ત્યાં બચાવની કામગીરી ચાલી રહી છે. જે રીતે વરસાદ વરસી રહ્યો છે જોતા હજુ જો આગાહી કરવામાં આવી છે અને એ આગાહી અનુસાર જો સ્થિતિ વણસે તો વહીવટી તંત્ર માટે ચોક્કસ મુશ્કેલી બની એમ છે. સાથે સાથે અત્યારે હાલ જે ગામડાઓ છે, ગામડામાં લાઇટ નથી એટલે રાત કેવી રીતના કાઢવી એ પણ મુશ્કેલી થઈ શકે એમ છે. પરંતુ અત્યારે જે વરસાદ વરસ્યો છે એ અત્યારે તો મુશ્કેલી, પણ શિયાળામાં ચોક્કસ આ પંથકમાં એને ફાયદાકારક કહી શકાય એવો છે, કારણ કે બિન પિયત વાળો વિસ્તાર છે એટલે અત્યારે હાલ વરસાદ એને ખેતી માટે પણ ક્યાંક ને ક્યાંક ફાયદારૂપ છે. જમીનોમાં પાણી ઉતરશે એટલે જે પાણીની સમસ્યા છે ક્યાંક ને ક્યાંક આંશિક અસર છે. આમ અત્યારે હાલ સમગ્ર જિલ્લામાં ધીમી ધારે વરસાદ ચાલી રહ્યો છે અને જે કહેવાય કે સ્કૂલોમાં રાધનપુર સાંતલપુર વિસ્તારમાં રજા આપવામાં આવી છે વિદ્યાર્થીઓ ત્યાં, પરંતુ જે અન્ય તાલુકા છે તાલુકામાં મરજિયાત રાખવામાં આવી છે. વિદ્યાર્થીને આવવું હોય તો આવી શકે, પરંતુ શિક્ષકો અને આચાર્ય અને મુખ્ય શિક્ષક અત્યારે હાલ દરેક એલર્ટ મોડ ઉપર છે. સરપંચો પણ અત્યારે હાલ, તલાટી પણ તમામ એ ગામમાં એલર્ટ મોડ ઉપર છે અને સતત વહીવટી તંત્ર સાથે હવે એને ટ્યુનિંગ ચાલી રહ્યું છે. અત્યારે હાલ વહીવટી તંત્ર સાંતલપુરમાં ફોકસ કરી રહ્યું છે. જી કવિ,
જી બિલકુલ અલ્કેશ, હજી પણ આવનારા કલાકો ભારે હોવાનું હવામાન વિભાગે જણાવ્યું છે. ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે, ત્યારે ખાસ તંત્રની કેટલી તકેદારી, સાથે નીચાણવાળા વિસ્તારોની વાત કરીએ તો અલાયદી શું વ્યવસ્થા કરવામાં આવી છે?
ચોક્કસ જે એલર્ટ, જે કહેવાય કે રેડ એલર્ટ ઝોન જાહેર કર્યો છે ત્યારે બનાસકાંઠા, Patan અને કચ્છ ભુજ એક ધરી રચાયેલી છે, ત્યાં એક સાથે વિસ્તાર કહેવાય એટલે અહીંયા જે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે એના લઈને હવે તંત્ર પૂરેપૂરું સાબદું બન્યું છે, કારણ કે તંત્રમાં ગઈકાલે જે રજા હતી એમાં અને જયારે વરસાદ વધુ હતો એને કારણે પહોંચી નતું શકતું. હવે ધીરે ધીરે તંત્ર પૂરેપૂરું એલર્ટ મોડ ઉપર આવ્યું છે અને અત્યારે તમામ તૈયારીઓ સાથે પહોંચી વળ્યું છે. ફાયર ફાઈટરની ટીમ રાધનપુરથી બોલાવવામાં આવી છે, એનડીઆરએફની ટીમ છે, સાથે સાથે જે તરવૈયાઓ છે એ તરવૈયાઓને સાથે રાખવામાં આવે છે અને જે નાના ગામડાઓ છે એ તમામ ગામડાઓના સરપંચો, તલાટીઓને સૂચનાઓ આપવામાં આવી રહી છે અને જે સૂચનાઓનું અનુકરણ પણ થઈ રહ્યું છે, કારણ કે અનુપાલન કરશે તો આવનાર સમય હજુ પણ ક્યાંક ને ક્યાંક જે ભારે કહી શકાય એવી આગાહી કરી છે એને લઈને જે તકલીફો છે તકલીફો સામે બીજી બાજુ ક્યાંક ને ક્યાંક થોડા ઘણા જગ્યાએ રેસ્ક્યુ કરવામાં આવી રહી એવી વાત મળી છે અને એ લોકો માટે ખાવા પીવાની વ્યવસ્થા પણ તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે. જી રવિ.
જી આભાર અલ્કેશ, સમગ્ર માહિતી આપવા બદલ.